અને જે વિકસિત ભારતની સંકલ્પના છે એની ઉપર જ છે કે ભાઈ, તમે નાનામાં નાનો માણસ, છેવાડાનો માણસને જ્યાં સુધી મુખ્ય પ્રવાહમાં નહીં આવે તો વિકસિત ભારત, વિકસિત ગુજરાત બને કેવી રીતે? આયોજનની વાત છે. આયોજન એવું કરો, તમારા ત્યાં શું જરૂર છે એનું આયોજન તમે લિસ્ટ બનાવીને કરવાનું કરો કે ભાઈ, આ ત્રણ આ વર્ષમાં અમે આ ત્રણ વસ્તુ જ કરીશું, એમાં જેટલું બજેટ છે એ વપરાઈ જાય છે, થોડા ખૂટે છે તો એ ક્યાંથી લાવશો, કેવી રીતે લાવશો, એ બધાનું આયોજન તમારે જ કરવું પડે.
ગામ સચિવાલયનો મંત્ર દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે ગામને આપ્યો. ગામ સચિવાલય, જેમ રાજ્યનું સચિવાલય હોય એ પ્રમાણે ગામનું સચિવાલય બને, તો એ માટેની પણ વ્યવસ્થા પહેલી વખત દેશમાં શરૂઆત અહીંયા આપણે ગુજરાતથી કરી. તો એ તંત્રને કઈ રીતે આપણે મોટિવેટ કરીએ, એને વધારે સારું કઈ રીતે કરી શકાય?
અને વિધાનસભામાં બેસીએ એટલે અમારી પાસે પ્રજાના સીધા ના આવે પ્રશ્નો, પ્રજાની મુશ્કેલીઓ સીધી ના આવે, પરંતુ તમારા થકી તમે ગામની અંદર અનુભવતા હો અને એ અવાજ ખરા અર્થમાં પહોંચાડવા વાળા જો કોઈ હોય તો એ આપ સૌ છો.
વીબીજી રામજી યોજના, એટલે કે આ યોજનાના માધ્યમથી જે પહેલાં ફક્ત માટી કામ ને મેટલ કામ નહીં, પણ હવે સરસ મજાના એના ઇન્ફ્રાસ્ટ્રક્ચર બને, કાયમી ધોરણે ટકાઉ માલ બને. દાખલા તરીકે ગ્રામ ગામડાની અંદર કોઈ આંગણવાડી વગેરે બનાવવું હોય, ક્યાં જળ સંચયના કામો કરવા હોય, ક્યાંક કૃષિને લગતા કામો કરવા હોય, તો એ સરસ મજાની તમે જ આ યોજનાના માધ્યમથી તમારા ગામમાં તમે એનો ગ્રામ સભામાં ઠરાવ કરીને ત્યાં જ આ યોજના બનાવી શકો, આખો પ્લાન બનાવી શકશો.